નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ધરોઈ ડેમમાં નવા નીરની આવક. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ડેમની જળસપાટી વધીને 613 ફૂટ પર પહોંચી. ઉત્તર ગુજરાતના જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં દિવસે ને દિવસે નવા નીર જમા થઈ રહ્યા છે, ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ધરોઈ ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. ત્યારે અત્યાર સુધીમાં ધરોઈ ડેમ 69.40% જેટલો ભરાયો છે, ત્યારે હજુ પણ ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. ગાંધીનગરના ખોરજમાં પાન પાર્લરની આડમાં ધમધમતા નશાના કારોબારનો પર્દાફાશ. 1 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે વેપારીની ધરપકડ. ગાંધીનગરના ખોરજમાં ટેબલી વિસ્તારમાં એનકે પાન પાર્લરની આડમાં નાર્કોટિક્સનો વેપલો થતો હોવાની બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દરોડો પાડી 1 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લઈ અંદાજિત 20,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગરના ચંદ્રાલા હાઈવે રોડ ઉપર પાણી ભરાતા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો, પોલીસ દોડતી થઈ. ગાંધીનગરના ચંદ્રાલા હાઈવે રોડ ઉપર દર વર્ષની માફક આ વખતે પણ વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠેલા ગ્રામજનોએ ચક્કાજામ કરી નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરીનો વિરોધ કરવામાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. આ મામલે પોલીસે દરમિયાનગીરી કરીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. રાહદારીઓને રસ્તો પૂછવાના બહાને રોકી દાગીના સેરવી લેતી સાધુના વેશમાં મદારી ગેંગનો સાગરીત રૂપિયા 5.25 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયો. ગાંધીનગર, હિંમતનગર સહિતના વિસ્તારોમાં સાધુનો વેશ ધારણ કરી એકલ દોકલ રાહદારીઓને રસ્તો પૂછવાના બહાને રોકીને સાધુ મહારાજના દર્શન કરાવવાનો કારસો રચી સોનાના દાગીના સેરવી લેતી સાધુના વેશમાં મદારી ગેંગની શેતાન ટોળકીનો લોકલ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરી એક સાગરીતને રૂપિયા 5.25 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.